જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે અભિક અને ભાવ ઉપર, એટલે કે રિઝલ્ટ ઉપર. તો વિડીયો તમે જોઈ લીધું, વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે એ બ્લોગમાં જડાઈ રહેજો. અને પહેલો કટ આપણે અભિકનો અને વાઘુભાનો છે, એટલે શરૂઆત કરીએ. બાકીના કટ હરીભાના ને એના બધાના આવશે.
બાબાનું રિઝલ્ટ.
ભાનું રિઝલ્ટ.
લે, હું બૂટ પહેરી છે કણ આવે. હમણાં આવજો.
કેમ?
કોમ છે, હમણાં આવો કી. જઉં હું.
શું કર્યું?
પછી લાજો.
ફેરથી લેજે, હું તો ભૂલ થોડો કમ્પ્લીટ એનું જ, બટ ફેરથી લે.
હા.
હું થોડો શેટુમાં.
એક પગે નાય બોલાય એનો મેં ઓમ પેલું નેતે ના નામે નો.
હા, દિવાલે પજે લાગવાનું હોય, બોલે તાર પજે લાગવાનું.
એટલે હું પૂછ્યો કે આવું કર્યું, પગે લાગ્યું.
સ્ટાર્ટ.
કાકા, હમણાં આવજો.
શું છે?
કોમ છે, હમણાં તો આવો.
આ શું કર્યું?
પજે લાજો કાકા.
એટલે ભલા આદમી પહેલા ના કહેવાય, પગ છૂટો એ બાજુ ના નાખો, પગે લાગી લ્યો તું.
અરે કાકા, હારા કોમે જો, શું દોઢું બોલો તમે યાર.
એટલે હારા કોમે જતો હોય ને તો હારી રીતે પગે લાગતે શીખ પેલા ઠેકડા.
મસ્ત કટ ઉપર એક કટ આવે. તો વાઘુબાનો કટ વખણ પૂરો થયો છે અભિક બે જણાનો. હવે કટ આપણે હરીબાનો ને ભાવેશનો લઈ લઈએ.
લંડન લઈએ કટે રે.
હા, વંદન લઈએ. ભાવેશ તૈયાર થઈ ગયો છે.
અરે રિઝલ્ટ.
હમ આપણે એને આપણે કેમ ભેગા થયા છો બધા? કેમ ભેગા થયા છો? હા હા, બોલા કા મજામાં? ભલે ભલે.
વડીલ.
ઓહો, ગલ્લા ખા છે ભેગા થયા. શું રોહિત, મજામાં? હા, ચોક
ચાલો લઈ તો સારું.
તનો લઈએ લઈએ એની.
મફુઆ સામે કરશે.
હા.
ઊભા થો કે.
કેમ?
અરે કોમ છે મારે.
શું કામ છે?
હવે એ બધું કહેવાનું ના હોય કાકા.
એટલે કામ કરું છું હું.
ઊભા થો કી ઓમ.
ફેરતી લેજે. કમ્પ્લીટ આવે હો, ફેરતી લે. માર ભાવ તો પેલી બાજુ જતો રહેજો.
એ બાજુ.
પેલી બાજુ જતો રહેજે, એટલે મારે સેટિંગ થાય એટલે કમ્પ્લીટ આળો ભેગો કરી દો. પેલું મેણી આ બાદ લઈ લેજે. કાકા, હું આજે હારા કોમે હેડ્યો છું, તમે હળગાવાનું કર્યું. સ્ટાર્ટ.
ખરેખર કાકા, તમને કોઈ દાડો હમું કામ કરતા નહીં આવડતું હો.
એટલે આજ સુધી બધા મેં ઊંધા કામ કર્યા છે.
એમ નહીં, આજનો દાડો મારા માટે હારો છે અને તમે મુહૂર્તમાં જ હળગાયું.
કેમ કે તારા માટે હારો દાડો.
રેડી.
ખરેખર પાસ થઈ ગયો.
ભાવ, તું તો પાસ થઈ ગયો, પણ હવે મારું થાય યાર.
એ અભા, તને સાચી વાત કરું લ્યા?
હા.
મારા બાપને મારા પર લગીને વિશ્વાસ નતો, બરોબર, કે ભાવ પાસ થા. હવે ઘેર જઈને મારા બાપના મુઢા પર આ રિઝલ્ટ છોડું.
હવે તું પાસ થઈ ગયો એટલે મુઠ્ઠા પર છોડે, હું આટલે ફેલ થયો તો મારા બાપ મને મુઠ્ઠા પર નહીં છોડે એનું.
તે ખમી લેવાની માર.
ના યાર ભાવ, મન બીક લાગે જોઈ.
એટલે પણ વધારે નહીં, મારી બે થાપો છોડશી ભાઈ. લેવાની.
ભાઈ, મારા કાકા મુના ઓળખું આ રીતે.
હું બોલું બોલ કે યાર, હું આ કહું, અચાનક યાર હિન્દી કે ચમ ગયો યાર.
કમ્પ્લીટ આવી ગયો.
હવે ભેગી બોલો, જગ્યા થોડી વાર લો કે નહીં મજા આવતી યાર.
હમ.
ચમ?
સ્ટાર્ટ.
ખરેખર આપણે તો પાસ થઈ ગયા.
એ હા, હારું હારું. દસમન
એ કાકા,
તારા મો લાક્ષણ મેં નહીં લ્યા. હા, ચુગલી આઈ છે લ્યા.
એટલે આ તો ચાલુ નહીં.
હા, ચુગલી છે કઈ યાર.
અરે કાકા, શાંતિ રાખો કે ઘડી તાણી. બે નંબર બનશે, બે નંબર બનશે.
સારી કરજો ચેક. ના, એવી ચો કીધું જ છે.
કરવાની છે જોન.
જતો રે એરું લગભગ કીધું.
કીધું કીધું હોય,
ચો ચો કીધું
હા હા, હાલ તો હોય કીધું એટલે.
કીધું કીધું ને હાલથી બારોબર જતો રહ્યો.
એવું.
કીધું કીધું કીધું.
હું કીધું.
ના ના, કીધું એ તો જો મોસમ કીધું મેં.
નપાચ્યું હોય છે અમે આખી જિંદગી તો કોઈ એ કર્યું નહીં.
વાઘુબા, વાત કરું એની પેલા હૃદય ઉપર પથ્થર મેલ દો તમે.
એટલે કેમ તારા બા મરી ગયા?
મારા બા નહીં મરી ગયા, જીવિત છે હજુ.
તો પછી હમી રીતે બોલકી ને કમને થાપાયો હમણે.
ના, ચાલ એ રીત લે તને.
દોત વાજો લ્યા.
તારા જો બધું આગળ તું વ્યાધીનું ઘોડી નહીં વળગતો.
લે, જોઈન કર્યું એટલે
એટલે ખોટું બોલ એટલે
એટલે પકડો.
નપાસ ને એટલે હેરો રેડી. આટલા છે ઉપર, આટલા છે બારે. ગમે તેથી ગોતી લાવજે ને એને ભેગો થાય ને તો કહેજે કે તાર કાકો જિંદગીમાં તાર પર હાથ ના ઉપાડે, ઘેર હેડ. એક શબ્દ નહીં બોલી. સ્ટાર્ટ.
એ જો તને ભેગો થાય તો કહેજે કે તાર કાકો તાર ઉપર કદી જિંદગીમાં હાથ નહીં ઉપાડી, ગળાની સોગન ભાઈ સભાની સોગન હાથ નહીં ઉપાડું.
હારું બસ
એને ગમે તે કરીને કગરીને પાછો લાય દડે તો.
હારું.
Ready, complete. બાપુ કાકા નથી? બાપુ કાકા, એના બાપુ કાકા બોલાવી તો.
ઘરમાં બોલ્યા લે.
હા, ચો બોલે ઘરમાં? એ કાકા આવ્યો. એ રોમ તારી વાડી મોકો ના હસે વિવા, રોમ તારી વાડી મોકો ના હસે વિવા. ઉનાળો આવ્યો અને વૈશાખ મહિનો આવવાની પણ તૈયારી છે. લગ્નની સિઝન ચાલુ છે. અત્યારે તો વૈશાખ મહિનામાં મોટા ભાગે કોઈ લગ્ન કરતું જ નહીં, પણ અસલ લગ્નની મજા તો વૈશાખ મહિનામાં જ આવે.
ચૈતર મહિનો ચાલે છે, રમણની સીઝન ચાલુ છે.
એટલે રમેલની સિઝન ચાલે છે એમ
હાલ તો ધૂણવાની સિઝન ચાલુ પડું પા.
તાણે હાલ તો વૈશાખ મહિનો કે લગન છે.
નહીં, એટલે વૈશાખ મહિનાની અંદર કોઈ લગ્ન કરતું નહીં, હું એમ કહેવા માંગુ છું. અને જે લગ્ન
ના અરે ઘણા
હાલો થાય છે.
અત્યારે બધા શિયાળામાં કરવા માંડ્યા છે,
ના, વૈશાખ મહિનામાં થાય.
વૈશાખ જેટલા શિયાળામાં ના થાય, બહુ હોય.
એટલા બધા નહીં હોતા યાર. ના હોય.
વૈશાખમાં બહુ હોય.
એ તો આપણા ઘરમાં લગ્ન ના હોય એટલે એવું લાગે આપણે.
આપણે આ વખત શિયાળામાં કર્યા, નકર આપણે તો વૈશાખમાં જ કરતા.
હા, અમે આભાર લગ્ન કર્યા એટલે કહો. સ્ટાર્ટ. હરીબા, તમારે પાઘડી દેખાય, પાઘડી દેખાય.
સ્ટાર્ટ.
એ મફુજી, મફુજી, એ મફુજી, એ ઓય આવજો જલ્દી. શું કરવાનું, શું કરવાનું? એ ભગવાન, મને કોઈ ખોટું પગલું ભરવા ના દેતા અભાન.
શું છે વળી?
અરે મફુજી, અભય ગજબ કર્યો છે.
સ્ટાર્ટ. તમારી વાત સાચી કાકા, પણ હું ગોતવા ચોકડ જવું કેજો મને.
અરે પણ તને તો ખબર હોવી જોવે કે એને ચી જગ્યાએ બેસે છે, ચી જગ્યાએ એની બેઠક છે, ચોકણ ફરવા જાય છે, તને ખબર ના હોય તો કને ખબર હોય?
હાલ મને કશું ખબર નહીં, બરોબર? તમે એક કામ કરો, વાઘુબાન ફોન કરીને આપણા ઘેર બોલાવો.
એ નોટન બોલીને હું શું કરું?
હા, એ રીતના પ્રશ્ન. નિર્ણય લ્યો એમ.
હે જ્યારથી મળી તું. હવે એ તો ભગવાનને ખબર શિખર ચી બાજુ ગયો છે.
એટલે હમુ બોલકી, હમુ બોલકી, તને હું લખ્યું તું એને બતાવજે.
તું ફોન લગાવજે, ફોન લગાય એને પેલા ફોન લગાય.
ફોન જ નહીં.
એ
હું થયું?
હું થયું લ્યા?
મને કોઈ આટલું ભાવુક થઈને કહેવાની જરૂર નહીં, હું એને છોકરાને ઓળખું.
અમે વાંચો કે
ટિકટોક ની ગોળ બંધ થઈ જાય બે ના.
આ બંધ ના
તો બહારનું હતું એટલે બંધ થયું.
આ એપ તો હકીકત કરી.
અભય અભા હવે અરે કે કે છેલ્લે વાત આવશે કે હેડો ગોતવા નીકળવાનું કરજો.
ફરી જાય.
ગોતવા તો નીકળો છો, પણ એ પહેલા એને એક મેસેજ કરી દે કદાચ મોબાઈલ ખોલો તો તે સીધે કીધું ને
એ બાબુલાલ.
હા.
મેસેજ લખી દે વાઘુજી, તમે મેસેજ કે વાઘુજી જિંદગીમાં હાથ નહીં અડાડે એવું તું બોલજે. તો મેસેજ લખ કે જિંદગીમાં અભા તને હાથ નહીં અડાડો ને હાથ અડાડો તો મારું ગળું કપાઈ જાય.
વીડિયો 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 જ બનાવીને મેં મેલ્યું, તમે તાર બોલો ને, હું સામે રાખીએ એટલે વાઘુજી જે બોલવું ને બોલી દે.
તારા ને તારા શોખીન કહી દે. હા હા, બરાબર. એટલે ના, હવે વિડીયો બનાવીને મેલે.
પેલું લખવાનું રહે, પેલું સીધે સીધું તાર કે હું વીડિયો એમ.
હા હા, મેલી. બરાબર, એટલે એ ટાઈમે તારા આવવાનું છે, બરાબર.
મેસેજ.
હમ હમ
આઈડિયા માં પૂછેલ છે.
ઓય.
અને મારવાનું કીધું છે, જો મહિના જ્યાં છે. ફોન તો કર, ચાલુ હોય તો.
કાકા.
તારું ભલું થાય તારું, ચોથી આવે લે રે.
આવ ભાઈબંધ.
ઉતાર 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 તો ખરા.
જમકુબા.
શું હતો લે?
ઉપેર હતો, ઉપેર.
વાહ,
ખરા ખરા તમારા દીકરા ખરા.
એટલે શું છે બધું ગોળ ગોળ?
હવે આપણને કોઈ ટેન્શન નહીં.
તારું ભલું થાય તારું, શાનું ટેન્શન?
ઉપર ઉપર નતો, ઉપર તો મેલવાનો છે હવે. ઉપર તો મેલવાનો છે.
કાકા, તમે સોગન કાઢી, કાકા સોગન કાઢી હતા.
અરે તમારો છોકરો કેટલા ટકે પાસ થયો? 38. એટલે પાસ થાય એટલા ટકે કોઈ?
ભાવન પેલી વાત તો હજુ રહી ગઈ, એ જોઈ.
ખબર છે.
એટલે હું મારું ને એટલે મારતી બીકે કઈ હતી ભાવડા કાકા, ભાવડાને આઈડિયા હતી, ભાવડાની.
હા હા, પાવડાની આડિયા હતી.
પહેલથી જ કહી દે રહ્યો સાથે જ કહી દે.
પાવડાની શું આડિયા હતી? હોભળો કહેજે તો પેલું સપનું મિલજે.
હું હમણાં નહીં પાસ થઈ નહીં.
પેલે ટાઇટલ હતું કેવા બાપના કેવા.
સપનું મિલજે, એનું સારું લાગશે કાકા.
બરાબર.
સપનું પેલા રસ્તાનું છે, સપનું મિલજે ને સારું લાગશે.
કપાતર બાપના.
રખડેલ
એવું
રખડેલ બાપના.
આ તો મારી અભાનું રિઝલ્ટ. રખડેલ બાપ.
આ તો રખડેલ દીકરાના કપાતર બાપ.
તને મારવા આવે ને તો કહેજે, કાકા, ભાવની આડિયા હતી, એટલું કહેજે.
એટલે કોઈ ટાઇટલ નહીં હોત તો કોઈને બાપુ કાકા જોડે કહેવરાઈ દઈએ.
માતાના ઉપરથી યાર.
આ વિડીયો વિશે કોઈ ટાઇટલ નહીં, ટાઇટલ કોઈ હુજતું હોય તો આમ કંઈક બોલી દેવરાય.
ભાવ થાપ છોડવાની જ હોય, હા.
બોર્ડનું રિઝલ્ટ.
તો બોર્ડનું.
ના ના, રિઝલ્ટ બિઝલ્ટ કશું નહીં.
રિઝલ્ટ ના અમુક કોઈ લેવા દેવા કારણ કે જો આપણે સારું બતાવવું.
ફેલ દિકરાનું રીઝલ્ટ
આટલા જ લ્યો.
મને લાગ્યું કે
એ હાલ ચીજ ના સપના રીતે લેવાનું હોય.
હોવે હોવે, ભાવડા આડિયા એટલે ભાવ લેબડા વટા તને હરી કીધો, ભાવ ને પકડાય અને વાઘાને કાંઈ ખબર અને એ રીતે ચાલ કે છે ખબર?
મારો અભો કદી ના કરે વાઘા. તું તાર વાળો થઈ જા કે મારો અભો કદી ના કરે, મને વિશ્વાસ હતો આવું.
ના, આ વખતે
ઓય વાહ, અરે કોને રાજકારણમાં મિલતા ભાઈ? આ તાર છોકરો રાજકારણમાં ચાલે એવો છે, હળગાવાનું એને અને ઓલવાઈ રહ્યો આવે. હા.
એટલે એક મિનિટ એ.
મારા ઘેર આઈને કેવું રોતો તો, હા.
એટલે આઈડિયા કને માગી હતી? પેલો ઉભો ને એને આઈડિયા માગી હતી, એટલે ઓની આઈડિયા ખાલી આલી જ છે.
ઈ નપાસ બરોબર જ કહેવાય.
ઓય.
હવે આ બધા ઉપરથી એક વસ્તુ જોઈ છે, તમે બે જણા ગમે તે કાંડ કરીને આવો છો ને, એટલે આ ત્રણ જણાના મેન રોલ હોય છે. તને ખબર પડી? આમાં હેડ હવે ઘેર.
હવે ખબર પડી કાકા, પણ આપણો ભૂત કાકા યાર.
હા હા.
પણ આમ કોઈ નહીં.
કશું કહેવું નહીં.
ભણેલા તો 15,000 માં ભાડે મળે બજારમાં.
હવે મળી જશે. જય માતાજી. આટલા આપણો વિડીયો પૂરું થાય છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.